નમસ્કાર, જીએસટીવી ન્યૂઝ જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. આજે જનતાને સ્પર્શતા મુદ્દામાં વાત કરવી છે પેન ડાઉન આંદોલનની. એ પેન ડાઉન આંદોલન કે જે સરકારી કર્મચારીઓ કરી રહ્યા છે. અપડેટ પર સૌથી પહેલા નજર કરીશું. મહત્વની અપડેટ જે સામે આવી રહી છે, રાજ્યના સરકારી કર્મચારીઓ હવે સરકાર સામે આકરા પાણી આવ્યા છે. મહત્વની વાત છે કે આરપારના મૂડની લડાઈ છે આ લોકોની અને જૂની પેન્શન યોજના સહિત પડતર માંગને લઈને કર્મીઓનું આંદોલન છે સરકારી કર્મીઓનું, તે અત્યારે સામે આવ્યું છે. રાજ્યના તમામ સરકારી કર્મીઓ દ્વારા પેન ડાઉન આંદોલન કરવામાં આવ્યું છે. આજે સમગ્ર રાજ્યમાં શિક્ષકો અને અન્ય કર્મચારીઓ પેન ડાઉન ચોકડાઉન કર્યું છે, જેમાં તેમની શટડાઉન અને ચોકડાઉન આંદોલનની શરૂઆતની વાત કરી છે. અલગ અલગ જગ્યાએ આ જ રીતે તેમણે કહ્યું છે કે જૂની પેન્શન યોજનાને પુનઃ શરૂ કરવામાં આવે. સરકારી કર્મચારીઓ છે કે જે પોતાની કામગીરીથી અડગા રહીને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવા કર્મીઓએ મુખ્ય માંગણી કરી છે. ઓપીએસને લાગુ કરવામાં બીજી બાજુ સરકારી કર્મચારીઓ સામે પણ લાલ આંખ કરી છે. કહેવામાં આવ્યું છે તમામ ખાતાના અધિકારીઓને કે જો કોઈ કર્મચારી નથી આવતો તો તેના વિરુદ્ધ ખાતાકીય અને શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે. કર્મચારી વિરોધનો કાર્યક્રમ જાહેર કર્યા પછી સરકાર પણ એક્શન મોડમાં છે. સરકારી કર્મચારીઓ હવે સરકાર સામે આકરા પાણી આવી પહોંચ્યા છે. જે તેમની પડતર માંગો છે તે માંગો જ્યાં સુધી નહીં સ્વીકારાય ત્યાં સુધી તેઓનું આંદોલનની શરૂઆત રહેશે જ. અલગ અલગ કાર્યક્રમો કરીને તેઓ પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડતા રહેશે તેવું સરકારી કર્મચારીઓનું કહેવું સામે આવ્યું છે. સમગ્ર રાજ્યની અંદર પેન ડાઉન અને ચોકડાઉન કર્યું છે. જૂની પેન્શન યોજના પુનઃ આપવા સહિતની માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું છે અને પેન ડાઉન અને ચોકડાઉન કર્યા છે. તમામ સરકારી કર્મચારીઓ દ્વારા લોકસભા પૂર્વ આંદોલનના જે એંધાણ છે તે વર્તાઈ રહ્યા છે અને સમગ્ર રાજ્યની અંદર શિક્ષકો છે અને અન્ય કર્મચારીઓ છે કે જેમણે પેન ડાઉન અને ચોકડાઉન કર્યું છે. બીજી બાજુ સરકાર છે કે જેમણે પણ લાલ આંખ કરી છે. તો લોકસભાની ચૂંટણી પહેલા જૂની પેન્શન યોજનાને લઈને રાજ્ય સરકાર અને કર્મચારી યુનિયનો સામસામે આવી ગયા છે. જૂની પેન્શન યોજના લાગુ કરવા તથા અન્ય પડતર પ્રશ્નોને પગલે કર્મચારી યુનિયનોએ મહામતદાન, પેન ડાઉન અને ચોકડાઉનના કાર્યક્રમની જાહેરાત કરી છે. ત્યારે સુરતમાં પણ પેન ડાઉન આંદોલનની શરૂઆત કરાઈ. સુરત પાલિકા સંચાલિત ચુમ્માળીસ શાળાને મતદાન કેન્દ્ર બનાવી મતદાન કરવાની શરૂઆત કરાઈ. પેન ડાઉન અને ચોકડાઉનના કાર્યક્રમ બાદ સાત અને આઠ માર્ચના ફરી સરકાર સાથે વાટાઘાટો થશે. જો સરકાર માંગ નહીં સ્વીકારે તો નવ માર્ચના દિવસે ગાંધીનગરમાં એક લાખથી વધુ શિક્ષકો એકઠા થશે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, સુરતની અંદર પણ શિક્ષકોએ એક મતપેટી બનાવી પોતાના મત મૂક્યા, સરકાર સાથે સાત આઠ તારીખે વાટાઘાટો કરશે. વિગતો શું છે આપની પાસે?
બિલકુલ માનસી, છેલ્લા ઘણા સમયથી સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળામાં ફરજ બજાવતા જે શિક્ષકો છે તેઓની જૂની પેન્શન યોજના લાગુ કરવા સહિતની વિવિધ પડતર માંગણીઓ ચાલી આવી છે અને આ માંગણીઓ છે તે સરકાર દ્વારા અગાઉ સમાધાન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ જે પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો નથી અને તે જ કારણ છે કે આજથી ફરી આંદોલનની શરૂઆત છે તે શિક્ષકો દ્વારા કરવામાં આવી છે. જેના પગલે સુરત ખાતે શહેરની ચુમ્માલીસ જેટલી શાળાની અંદર આજરોજ મતદાન પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. મહામતદાનનું આયોજન કરવામાં આવ્યું છે અને કુલ સાડા ચાર હજાર જેટલા શિક્ષકો આજે આ મતદાન પ્રક્રિયાની અંદર જોડાયા છે, જેમાં સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. એટલે કુલ પંદર હજાર જેટલા આજે મત છે તે મતપેટીઓની અંદર પડવાના છે. તો સાથે જે ફરતી મતપેટીઓ પણ છે તે કરવામાં આવી છે, એટલે જે મતદાન વાન છે તે પણ ફરાવવામાં આવી રહી છે અને તેના થકી જે મતદાન છે તે કરાવવામાં આવી રહ્યું છે. એટલે આ તમામ જે મતપેટીઓ છે તે સરકાર સમક્ષ છે તે મૂકવામાં આવશે અને શિક્ષકો પોતાની માંગણી છે તે પ્રબળ બનાવશે. જોકે હવે જોવાનું એ રહેશે કે જે શિક્ષકોની ચાલી આવેલી માંગણીને લઈને સરકારનું કયા પ્રકારનું વલણ રહે છે. જી.
રાકેશ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. આખરે પેન ડાઉન આંદોલન છે શું? પેન ડાઉન કાર્યક્રમમાં શિક્ષણ સંઘના પરિપત્રમાં અંગે માહિતી અપાઈ. લખ્યું છે કે શાળાએ જઈ શિક્ષક હાજરી પત્રકમાં સહી કરવી. પેન ડાઉન આંદોલનની વાત થઈ રહી છે કે આખરે શું છે પેન ડાઉન આંદોલન? બાળકોના હાજરી પત્રકમાં બાળકોની હાજરી પૂરવી, પરંતુ જે શિક્ષકોની હાજરી હોય છે, બાળકો કે શિક્ષકોની હાજરી ઓનલાઈન ન પૂરવી. તો આખરે આજે સરકારી કર્મચારીઓનું પેન ડાઉન આંદોલન છે તેને લઈને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે Prafful Gadhavi, શિક્ષણવિદ છે, અને સતીશ પટેલ છે કે જેઓ પ્રમુખ છે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના. બંનેનું સ્વાગત છે જીએસટીવીની અંદર. સૌથી પહેલા પ્રફુલભાઈ, આપની પાસે આવું છું. પેન ડાઉન આંદોલન અને એમાં પણ અત્યારે જે રીતે સરકારી કર્મચારીઓ છે કે જે આંદોલનના માર્ગે છે, જૂની પેન્શન યોજનાને લઈને અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે, સરકાર સાથેની વાટાઘાટો થઈ, પરંતુ શું લાગે છે આનો સુખદ અંત આવશે ખરો?
જો આ પેન ડાઉન આંદોલન એટલા માટે કરવામાં આવ્યું કે ભાઈ ઓલ્ડ પેન્શન સ્કીમ હતી એ આજે બધા કર્મચારીઓ છે, બધા કર્મચારીઓને મળી રહે. પણ મને નથી લાગતું કે આમાં કોઈ સક્કરવાર આવે, કેમ કે આમાં કેવું થાય કે જે સરકારો હોય ને એ પોતે જ અલગ અલગ પ્રકારના પોતે ફંડા ઊભી કરતી. જેમ કે બે હજાર ચારથી બે હજાર ચૌદમાં કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી, એ લોકો આ કાયદો લાયા. હવે કાયદો લાયા પછી એમને હમણાં બે ત્રણ વર્ષ પહેલા કેવું નાટક કર્યું કે રાજસ્થાનમાં એમની સરકાર હતી, એમણે ઓલ્ડ પેન્શન સ્કીમ ત્યાં ચાલુ કરી.
બરાબર. પછી એમને તેલંગાણા સરકારે એમ કીધું કે અમે ઓલ્ડ પેન્શન સ્કીમ ચાલુ કરીશું. પછી છત્તીસગઢમાં એમને ચાલુ કરી દીધી. એનું જોઈને પછી બીજા બધા જે ભાજપના શાસિત રાજ્યો હતા એ બધા રાજ્યોના કર્મચારીઓ જે હતા એ કર્મચારીઓ અત્યારે આ ગુજરાતની અંદર જે પેન ડાઉન કરી રહ્યા છે, એવું ભૂતકાળમાં કર્ણાટકમાં પણ થયું, તેલંગાણામાં થયું, એમ બધી અલગ અલગ જગ્યાએ આપણને થયેલું જોવા મળ્યું. પ્રશ્ન એ બને કે સરકાર કોંગ્રેસની હોય કે ભાજપની હોય એની સાથે કોઈ ફેર પડતો નથી, બંને જણા સરખા છે કે ભાઈ કર્મચારીને જે લાભ આપવામાં આવતો હોય એ જે લાભ હોય એ કાપી લેવો ગમે એમ કરીને. ધારો કે જૂનું જે એનપીએસ, નવું જે એનપીએસ છે એ એનપીએસમાં કેવું છે કે જૂના ઓલ્ડ ઓપીએસમાં એવું હતું કે એના એક પણ રૂપિયો કપાય નહીં અને રાજાના સાલિયાણાની જેમ પેન્શન આપવામાં આવતું. તો આ જે નવું એનપીએસ છે એમ એવું થાય કે પેલાના દસ ટકા રૂપિયા કપાઈ જાય કોઈ પણ જે કર્મચારી હોય એના, એ કર્મચારી જયારે રિટાયરમેન્ટના આરે આવે રિટાયર થાય ત્યારે એક્ઝામ્પલ તરીકે એના દસ લાખ રૂપિયા કપાયા હોય અને એનું આપણે વીસ વર્ષનું વ્યાજ ગણીએ તેના બાર લાખ થયા હોય તેને બાર લાખ રૂપિયા પાછા મળે. જ્યારે સરકારે એના ખાતાની અંદર જે બીજા સરકાર દ્વારા કહેવાય છે ને કે ભાઈ એનપીએસ પાંચ હજાર કપાય બીજા પાંચ હજાર અંદર ઉમેરવામાં આવે, અત્યારે ગુજરાત સરકાર કે ચૌદ ટકા કર્યું છે કે ભાઈ દસ ટકાની સામે ચૌદ ટકા. તો કર્મચારી જયારે લેવા જાય રિટાયર થયા પછી ત્યારે એને એમ ચોવીસ લાખની રકમ દેખાય, પણ એ રકમમાંથી એ વ્યક્તિને ત્યાં બાર લાખ તો સરકાર પોતે રાખી જ લે અને સરકાર નથી રાખતી. પાછી સરકાર શું કરે, જે અત્યારે શેર બજારનું માર્કેટ ચાલે છે એની અંદર પેલા એલઆઈસી વાળા અને યુટીઆઈ વાળા એસબીઆઈ વાળા એ બધાને મ્યુચ્યુઅલ ફંડની જે સિસ્ટમ હોય કે ભાઈ કંપની પેન્શન સાદી ભાષામાં કહેવાય તેમાં આપવામાં આવતું હોય. મારા ઘણા મિત્રો એવા છે કે જે લોકો હાયર સેકન્ડરી એટલે કે અગિયાર બારમાંથી રિટાયર થયા, તો એ રિટાયર થયા એ વખતે એમનો પગાર પંચોતેર હજાર હતો, એનું પેન્શન અત્યારે બારસો રૂપિયા આવે.
હમ
હવે બારસો રૂપિયા મહિનાની શાકભાજી ના આવે, બરાબર. એટલે સરકાર એક બાજુથી હાથ ઊંચા કર્યા, એવું ના કહેવાય ભાજપની સરકારે હાથ ઊંચા કર્યા, બધી સરકારોએ હાથ ઊંચા કર્યા. કેમ કે કેન્દ્રમાં દસ વર્ષ યુપીએની સરકાર હતી ત્યારે એમને એ કેન્દ્રમાંથી જ કાયદો લે, જેમ કે અત્યારે જીએસટી નો કાયદો કેન્દ્રમાંથી છે એમ એ વખતે કાયદો આવે, પછી એમને જાતે ને જાતે લડાવવાનું ચાલુ કર્યું. એટલે આમાં કર્મચારી હોય ને એ સાદી ભાષામાં મારું કહેવું કે કાથો બની ગયા રાજકારણનો, પેલો આવતો પેલા જોડે લડવાનું, પેલો આવતો પેલા જોડે લડવાનું. સરવાળે પરિસ્થિતિ એવી થાય, જે વ્યક્તિ ત્રીસ વર્ષ સુધી પેન્શન મેળવવા માટે મહેનત કરે, પોતે નોકરી કરે, એને એને બારસો રૂપિયાનું પેન્શન મળે અને કોઈક છ મહિના માટે મુખ્યમંત્રી બની જાય તો આખી જિંદગી એ લાખો રૂપિયાનું પેન્શન લે. એટલે અત્યારે કેવું થયું કે રાજકારણી અથવા તો જે વ્યક્તિ ધંધો જેનો હોય એને ફાયદો, જે સરકારી નોકરી કરતા હોય એને બિચારાને પહેલા પાંચ વર્ષ તો ફિક્સ કર્મચારી તરીકે શોષાવાનું, એને પંદર ટકા ઇન્ક્રીમેન્ટ ત્યાં રોકાઈ જાય, આખી જિંદગી એને પંદર ટકા ઇન્ક્રીમેન્ટ ના મળે. કમસે કમ જો ફિક્સ પગારને કાઢી નાખે ને તો એ આખી જિંદગીની પંદર ટકા ઇન્ક્રીમેન્ટની રકમનો તમે સરવાળો કરો તો મિનિમમ પિસ્તાલીસ કે પચાસ લાખ રૂપિયા થાય, એક મકાન એ વ્યક્તિ ખરીદી શકે. એટલે આ એક પ્રકારનું બહુ મોટું શોષણ થઈ ગયું. એટલે સરકારી કર્મચારીઓ આખા દેશમાં જાગશે તો જ આ વસ્તુ શક્ય બનશે. બાકી આજે આ એ લોકોએ જે પેન ડાઉનનું ઓપીએસ લેવા માટે આંદોલન કર્યું એમાં સફળતા એટલી બધી નહીં મળે, કેમ કે ચૂંટણીમાં દસ બાર દિવસ જ વધ્યા છે, પછી તો બધું બંધ થઈ જવાનું.
ઓકે હમ બિલકુલ, પરંતુ આ વખતે તો એક સૂચન પેટી, મતદાન પેટી અને એની અંદર પોતાના સૂચનો અને મત મત વ્યક્ત કરીને હવે ગાંધીનગર સુધી પહોંચાડાશે પિસ્તાળીસ કેડર અને કહેશે કે ભાઈ અમારા પ્રશ્નો છે, આપ સરકાર સાંભળો તો ખરા. આપની પાસે આવું છું પ્રફુલભાઈ, સતીશભાઈ પણ આપણી સાથે જોડે. સતીશભાઈ, જૂની પેન્શન યોજનાને લઈને અનેક વાયદા અને વચનો સરકાર સાથેની વાટાઘાટો થઈ, પરંતુ આખરે હવે તો આકરા પાણીએ કર્મચારીઓ પણ આવી ગયા છે. તેઓ કહી રહ્યા છે કે અમે તો ઘણી વખત રજૂઆતો કરી, સરકાર નથી સાંભળી રહી. આપને શું લાગે છે, કેવી રીતે આનો નિવેડો આવશે?
આપનો પહેલા તો ખૂબ આભાર. પ્રમુખ સતીશભાઈ પટેલ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને મહામંત્રી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. સરકારે એક ચાર બે હજાર પાંચ થી આ નીતિ અમલમાં આવી, એટલે એ પહેલાના જે રાજ્યના કર્મચારીઓ છે એ કર્મચારીઓ જૂની પેન્શનના હકદાર છે અને જે દિવસે એ લોકો નોકરી પર લાગ્યા એ દિવસે જૂની પેન્શન યોજના અમલમાં હતી. બે હજાર બાવીસના આંદોલનમાં સરકારે પાંચ મંત્રીશ્રીઓની કમિટી બનાવી. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે કમિટી બનાવી એ કમિટીએ સંગઠન યુનિયનના દરેક હોદ્દેદાર સાથે મિટિંગ કરી સમાધાનમાં એક ચાર બે હજાર પાંચ પહેલા જે કર્મચારીઓની ભરતી થઈ છે ગુજરાતમાં એ તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના આપીશું એવું સમાધાનમાં નક્કી થયું હતું. સાતમા પગાર પંચના ભથ્થા આપવાના કેન્દ્ર સરકારની જે યોજના છે એ યોજના એમને સ્વીકારી છે ગુજરાત સરકારે, તો સાતમા પગાર પંચના ભથ્થાની બાબત હતી. ત્રીજો એક મુદ્દો અમારો હતો કે અમારા જે કર્મચારીઓ છે રહેમ રાયે નોકરી લાગ્યા છે એમની જે બાબત હતી કેસ ટુ કેસ સોલ્વ કરવાની. આ ત્રણ પ્રશ્નો સમાધાન થયા પછી પણ આજ દિન સુધી પરિપત્ર નથી થયો. હમણાં જ ત્રેવીસ તારીખે જ્યારે ગાંધીનગરમાં આંદોલન થયું ત્યારે બે પ્રશ્નોનું સોલ્યુશન આવ્યું છે. એનપીએસમાં દસ ટકા સામે ચૌદ ટકા આપવાની જે બાબત હતી એ પણ સમાધાનમાં નક્કી થયેલું હતું, તો એ મુદ્દાનું સમાધાન થયું છે. રાજ્યના તમામ કર્મચારીઓ જૂની પેન્શન યોજના માટેની લડત લડી રહ્યા છે અને ફિક્સ પગારી યોજના નાબૂદ કરવો, કારણ કે ફિક્સ પગારી યોજનામાં ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપેલો છે કે ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવી. સરકાર અપીલમાં સુપ્રીમ કોર્ટમાં એ મુદ્દા પર ગઈ છે. અત્યારે રાજ્યના તમામ કર્મચારીઓ એકી અવાજે અને એક સાથે જૂની પેન્શન યોજના અને ફિક્સ પગારી નાબૂદી માટે અને સરકાર સાથે સમાધાન થયેલા જે અમારા પ્રશ્નો છે એ સત્વરે અમલ થાય એના માટેની આ લડત છે આજે.
બિલકુલ. પ્રફુલભાઈ, આપની પાસે આવવા માંગુ છું. જે રીતે જે લડતની વાત કરી છે, એક તરફ જ્ઞાન સહાયક શિક્ષકો, અત્યારે સૌથી પહેલા આની પહેલા પણ પ્રવાસી શિક્ષકોને જ્યારે લાવવામાં આવ્યા ત્યારે પણ શિક્ષકોએ ખૂબ મોટી સંખ્યામાં તેનો મુદ્દો ઉઠાવ્યો કે અમે તો આટલા વર્ષોથી નોકરી કરીએ છીએ, કોન્ટ્રાક્ટ બેઝ જે રીતે શિક્ષકોની ભરતી કરવામાં આવે છે, શું લાગે છે આપને આ આ બધી જ પરિસ્થિતિને કઈ રીતે લઈ શકાય?
જો, સૌથી પહેલા તો ઓગણીસો અઠ્ઠાણું થી જયારે શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી હતા ત્યારથી બાલગુરુઓની જે આ પ્રથા હતી ને એની શરૂઆત થઈ. એ બાલગુરુ પ્રથાની શરૂઆત ના થઈ તો ગુજરાતની અંદર ફિક્સ પગાર છે ને એ શબ્દ ના આવે. ફિક્સ પગાર શબ્દમાં પાછું કેશુભાઈ વખત એવું હતું કે ભાઈ કોઈ કર્મચારી ધારો કે રિટાયર થવાનો હોય તો એના પહેલા કોઈ ફિક્સ પગારમાં લીધો હોય વ્યક્તિ, અને પેલો વ્યક્તિ એ જગ્યાએ શિક્ષક રિટાયર થઈ જાય તો નવો શિક્ષક આવે ફૂલ પગારમાં આવતો. આ પરિસ્થિતિ બની બે હજાર બે ની સાલથી કે ભાઈ એકલું શિક્ષણ વિભાગ નહીં, ગુજરાતના બધા જ ડિપાર્ટમેન્ટમાં વર્ગ ત્રણ વાળા જે હોય ને એને ફિક્સ પગારમાં લેવાના, વર્ગ ચાર વાળાને એને પણ ફિક્સ પગારમાં લેવાના. પછી ધીરે ધીરે પરિસ્થિતિ આવી કે વર્ગ ચારના કર્મચારીઓને આઉટસોર્સમાં જતા રહ્યા, ફિક્સ પગારમાં માત્ર વર્ગ ત્રણ આવ્યો. આ લડત છે ને કોઈ એકલા શિક્ષકોની નથી, આખા ગુજરાતના વર્ગ ત્રણના બધા કર્મચારીઓની લડત છે કે એમને ઓપીએસ ને ઓલ્ડ પેન્શન જોઈએ. પણ શિક્ષકો સિવાય કોઈ આગળ થતું જ નથી, કેમ કે બીજા બધા અમુક ડિપાર્ટમેન્ટ એવા છે, તમે પેપરમાં જોતા હશો, વર્ગ ત્રણનો કર્મચારીઓ તો ત્રણ કરોડનો બંગલો હોય, બીએમડબલ્યુ ગાડી લઈને ફરતો હોય. એટલે આ જે શિક્ષકો છે એની સાથે આખા ગુજરાતના બધા જ સરકારી કર્મચારીઓ વર્ગ ત્રણ વાળા જોડાય ને તો જ આનું સફળ પરિણામ આવે. આમાં કેવું થાય, બે ભાગ પડી ગયા કે ભાઈ બે હજાર પાંચ પહેલા નોકરી જે લોકો લાગેલા હતા એ લોકો એક બાજુ જતા રહ્યા, એમને એમ કે ભાઈ અમને તો ઓલ્ડ પેન્શન મળે છે. નવા છે એમને લડવાનું એટલે શરૂ કર્યું કે એમને ખબર પડી કે પંચોતેર હજાર પગાર વાળાને અત્યારે બારસો રૂપિયા પેન્શન આવે છે. હવે જે લોકો રિટાયર થઈ ગયા ને એ બધાના છોકરાઓ જે ફિક્સ ફૂલ પગાર વાળા રિટાયર થઈ ગયા એમના છોકરાઓ ફિક્સ પગારમાં આવવા લાગ્યા. એ તો વાત જવા દો, અત્યારે હાલ ગુજરાતની અંદર બાર થી તેર લાખ લોકો કોન્ટ્રાક્ટ ઉપર નોકરી કરી રહ્યા, એ બધાને કાયમી નોકરીમાં આવવું છે. પણ હવે પરિસ્થિતિ એવી થઈ કે બિલાડીને ગળે ઘંટ બાંધવા જાય કોણ, એ પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે. શિક્ષકો એકલા જ અત્યારે આ જે આંદોલન કહેવાને લડી રહ્યા. સમગ્ર ગુજરાતના જેટલા કર્મચારીઓ હોય આમાં શિક્ષકો એકલાનું ઓલ્ડ પેન્શન નહીં મળવાનું, આરોગ્ય વાળાને મળવાનું છે, પોલીસ વિભાગ વાળા છે એમને મળવાનું છે, સિંચાઈ વાળા છે એમને મળવાનું છે, બીજો ઢોર વિભાગ વાળા છે એમને મળવાનું છે. ગુજરાત સરકારના અઠ્ઠાણું ડિપાર્ટમેન્ટના બધા વર્ગ ત્રણ, વર્ગ ચાર, વર્ગ એક, વર્ગ બે બધા જ કર્મચારીઓને પેન્શન મળશે જો મળશે તો. એટલે આમાં કલેક્ટરો હોય, મામલતદારો હોય, વર્ગ એક હોય, વર્ગ બે હોય, ડોક્ટર હોય, ફાર્માસિસ્ટ હોય, નર્સ હોય, બધા જોડાવાની જરૂર છે. અત્યારે શું થયું, માત્ર શિક્ષકો એકલા જ આખા ગુજરાતમાં ઝંડો લઈ અને એમને આંદોલન કર્યું, એનો ભોગ શિક્ષકો બને. સરકાર પાછી શું કરે, બે વધારાના કામ આલે, ભલે શિક્ષકને બિચારાને વેકેશનમાં નવરો ના રહેવા દે, એને એટલા બધા કામ આલે ને કે એના છોકરા જો ફરવા જવું હોય ને તોય મેળ ના આવે, તેને રિઝાઇન કરવું પડે.
હમ
એટલે શિક્ષક એક બધા જ પ્રકારના કામ ચોકસાઈપૂર્વક કરતા હોય, એટલે એમને એવું થાય કે રિટાયર થયા પછી મને મારા બાળકો સાથે જીવવા તો મળે, મારા પૌત્ર પૌત્રી સાથે જીવવા તો મળે. પણ એ પરિસ્થિતિ અત્યારે નથી. અત્યારે જેટલા પણ એનપીએસમાં રિટાયર થઈને જે પેન્શન મેળવી રહ્યા છે ને એમના ઘેર જઈને તમે જો પાંચ હજાર રૂપિયા પર કોઈ પણ વ્યક્તિનું ત્યાં પેન્શન આવતું નથી. આ શેર બજારની કંપનીઓ ગમે તારું લઈ જાય. અને અત્યારે જે ઓલ્ડ પેન્શન સ્કીમ છે ને, જે ન્યૂ પેન્શન સ્કીમ એનપીએસ વાળી, એ તો શેર બજાર ઉપર સંપૂર્ણ આધારિત છે. માત્ર તમારે એના આંકડા જોવાના, જે એપ્લિકેશન છે ને એનપીએસ ની, એમાં તમને દેખાય કે મારા દસ લાખ બાર લાખ લેવા જાવ ત્યારે ખબર પડે કે કેટલા મળે. તમારા જે રૂપિયા મૂળ કપાયા હોય એટલા જ તમને મળતા હોય છે, વધારાનું કશું જ મળતું નથી. એટલે જે જૂની સિસ્ટમ હતી એ ખૂબ સારી હતી, પણ આખા ઇન્ડિયાના કર્મચારીઓ જાગે ને તો ફેર પડે. કેમ કે જો સરકારી કર્મચારી બે ત્રણ ટકાથી વધારે નોકરી કરતા ના હોય, હવે બે ત્રણ ટકા લોકો જે હોય આખા ગુજરાતની વસ્તીના, એમાંથી એના ફેમિલી મત આપે કે ના આપે એનાથી સરકારને કોઈ ફેર પડતો નથી.
હમ
એમાં કેન્દ્ર સરકાર નથી બદલાઈ જતી ને ગુજરાત સરકાર બદલાવી જતી.
અને પ્રફુલભાઈ, કદાચ એટલે જ એવું લાગે જે ટેકનોલોજીની વાત કરતા હતા કે ટેકનોલોજીની સાથે આપણે આગળ વધીએ, પરંતુ શિક્ષકો અને આચાર્યોને દિવસ દરમિયાન એટલા બધા પરિપત્રો, એટલું બધું ઓનલાઈન કામ હોય છે કે તેઓ બાળકોને ભણાવશે ક્યારે? આ પણ એક પ્રશ્ન શિક્ષકોએ જ કહેલા છે. આવું છું આપની પાસે સતીશભાઈ, આપની પાસે આવું છું. જે તે સમયે આ જાહેરાત કરવામાં આવી કે અમે પેન ડાઉન, ચોકડાઉન અને શટડાઉન કરીશું, ત્યારે એવું કહેવાય કે સરકાર તરફથી આંદોલન પર નિયમોનો પહેરો મૂકી દો કે જેનાથી આ કર્મચારીઓ છે કે કદાચ એક ડરના કારણે તો પોતાનું કામગીરી કરે છે. આપનો જે મેઇન પોઈન્ટ છે કે જે સાતમું પગાર પંચ છે તે પ્રમાણેના ભથ્થા અને તમામ લાભ કેન્દ્ર કર્મચારીઓની જેમ જ આપવામાં આવે, આ માંગને લઈને આપનું શું કહેવું છે?
અમારી માંગ બેન એ જ છે કે કેન્દ્ર સરકારનું જે પગાર પંચ દર દસ વર્ષે આવે એ ગુજરાત સરકારે સંપૂર્ણ અમલ કરવો એ રીતે સ્વીકારેલું છે.
હમ
સ્વીકાર્યા પછી પણ રાજ્યના કર્મચારીઓને પોતાના હકની જે બાબત છે, ફરજ તો નિષ્ઠાથી બજાવે છે, પણ હકની જે બાબત છે હકના લાભો મળતા નથી. એના કારણે આ પેન ડાઉનને આંદોલનના પ્રોગ્રામ કરવા પડ્યા છે. જૂની પેન્શન યોજના એ સરકારી કર્મચારી માટે પોતાની આખી જિંદગી નિષ્ઠાથી સરકારની સેવા કરી છે. સરકારના તમામ પ્રોગ્રામો સફળતાપૂર્વક યશ મળે સરકારને અને લાભાર્થી સુધી પહોંચે એમાં કર્મચારીઓની મુખ્ય ભૂમિકા છે. જ્યારે નિવૃત્ત થાય છે ત્યારે એને પોતાના પરિવાર સાથે રહેવા માટે હમણાં જ સાહેબે વાત કરી એમ કે અત્યારે જે કર્મચારી ન્યૂ પેન્શન પોલિસીમાં નિવૃત્ત થાય છે તો પચીસો ત્રણ હજાર રૂપિયા પેન્શન બંધાય છે. જ્યારે બે હજાર બાવીસમાં આંદોલન કર્યું ત્યારે કેન્દ્ર સરકારે બે હજાર નવમાં પરિપત્ર કર્યો હતો કે કોઈ પણ કર્મચારી ગુજરી જાય તો કુટુંબ પેન્શન યોજના અમલમાં કરવી. તો હમણાં જ્યારે બે હજાર બાવીસમાં સરકાર સાથે સમાધાન અમારા જે ચૌદ મુદ્દાનું થયું એમાં એ મુદ્દો પણ હતો. એમાં સરકારે પરિપત્ર કર્યો રાજ્યના સોળસો સડસઠ કર્મચારીઓના પરિવારને આજે પચીસો ત્રણ હજાર પેન્શન આવતું હતું એની જગ્યાએ પચીસ થી ત્રીસ હજાર રૂપિયા કુટુંબ પેન્શન આવતું થયું. એટલે કર્મચારીઓ અને યુનિયનના જે લીડરો છે એ કર્મચારીના હક માટે લડતા હોય છે. અને સાહેબે વાત કરી એમ કે શિક્ષકો જ આંદોલન કરે છે એવું નથી, સમગ્ર રાજ્યના વર્ગ ત્રણ, વર્ગ ચાર, વર્ગ બે ના કર્મચારીઓ પણ પોતે આંદોલન કરતા હોય છે. કે આ જવાબદારી પ્રમુખ તરીકે એક શિક્ષક સંઘના મહામંત્રી તરીકે મને સોંપી છે. એટલે અત્યારે કર્મચારી મહામંડળના પ્રમુખ તરીકે આ આંદોલનની આગેવાની કરી રહ્યો છું. એટલે રાજ્યના તમામ કર્મચારીઓ આજની જે રાજ્ય કર્મચારી મહામંડળને સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા જે આદેશ આપવામાં આવ્યો છે, આદેશનું સંપૂર્ણ પાલન થઈ રહ્યું છે. તમામ કર્મચારીઓ કામથી અળગા રહ્યા છીએ. ચૌદ અને પંદર તારીખ કાળી પટ્ટી ધારણ કરીને ફરજ બજાવી હતી અને સોળ તારીખે કાળા કપડાં પહેરી અને દરેક કર્મચારીએ ફરજ બજાવી છે.
બિલકુલ જી.
ત્રેવીસ તારીખના ગાંધીનગર ધરણા ખાતે મંજૂરી ન મળવા છતાં પણ મોટી સંખ્યામાં કર્મચારીઓ હાજર રહ્યા હતા.
હમ ઠીક છે, બિલકુલ આપે જે વાતનો ઉલ્લેખ કર્યો. પ્રફુલભાઈ, આપની પાસે આવું છું. એક તો મુદ્દો હતો જૂની પેન્શન યોજનાનો. આની પહેલા જે તે સમયે કુબેર ડિંડોર એક સભાની અંદર ગયા હતા અને એમણે કહ્યું હતું કે આજ મોદી સરકારના શાસનની અંદર આપની જે ઓપીએસ સ્કીમ છે તેને લાગુ કરાવીશું, વિશ્વાસ મારી ઉપર મૂકો. આ શબ્દો હતા એમના. શું લાગે છે આ શબ્દો સાચા પડશે કે કેમ? બીજી બાજુ જે કર્મચારીઓ આટલા વખતથી નોકરી કરી રહ્યા છે તેમાં એક તો ભરતી હોય, જિલ્લા ફેરબદલી હોય, પછી એ જ્યાં કામ કરતા હોય ત્યાંથી તેમને બદલીને બીજી જગ્યાએ મૂકે, તેમાં ગૂંચવાયેલું આ શિક્ષકને શું સાચી દિશાની અંદર તેને કામ કરેલું વળતરનું સમર્થન મળશે ખરું?
જો બેન, લોકશાહીની ભાષામાં એવું કહેવાતું હોય કે સરકાર વારે ઘડીએ બદલાતી રહે ને એ લોકશાહીના લોકો માટે આદર્શ રૂપ કહેવાય. હવે આપણે અહીંયા જોઈએ તો ગુજરાતની અંદરની સરકાર ને કેન્દ્રની સરકાર આમ વધારે નહીં પણ દસ વર્ષથી એક સરખી સરકાર છે એવું મને લાગી રહ્યું, બરાબર? એટલે જ્યારે સરકાર ના બદલાય ત્યારે એના નિર્ણયો પણ ક્યારે બદલાતા હોતા નથી. ધારો કે બાજુનું રાજ્ય જે છે રાજસ્થાન, તો રાજસ્થાનમાં જે કોંગ્રેસની સરકાર હતી તો એની ઓપીએસ આલી, પછી પાછી ભાજપની સરકાર આવી તો ઓપીએસ અત્યારે જતું રહ્યું, એનપીએસ આવી ગયું. એટલે ડિંડોર સાહેબે ભલે કીધું કે ભાઈ આજ સરકારમાં તમને ઓપીએસ મળશે, પણ એ ક્યારે મળે કે કોંગ્રેસ, ભાજપ અથવા તો આમ આદમી પાર્ટી, અત્યારે આ ત્રણ પાર્ટીઓ મને દેખાઈ રહી છે. એ ત્રણેય પાર્ટીઓની જે એકસો બ્યાસી સીટ છે એમાંથી સાઠ સાઠ થઈ જાય ને કે ભાઈ સાઠ સીટ આપની આવે, સાઠ કોંગ્રેસની, સાઠ ભાજપની આવે તો મળે. બાકી તો શક્યતાઓ છે નહીં, કેમ કે આ રાજકીય લાભ માટે જ બધી વસ્તુ આજે કોઈ પણ કર્મચારી હોય કે કોઈ પણ નાગરિક હોય અને જે પણ કોઈ લાભ આપવામાં આવતો હોય ને એ લોકશાહી દેશમાં હંમેશા અમેરિકા હોય કે ઇન્ડિયા હોય કે બ્રિટન હોય, બધા આવું જ ચાલતું હોય કે એને રાજકીય કયો ફાયદો થાય એ જોઈને ત્યાં નક્કી કરવામાં આવતું હોય.
ઠીક છે.
એટલે સરકાર ગબડે એવું જયારે લાગે ને ત્યારે ઓપીએસ મળશે. બાકી આ બે ત્રણ ટકા જે આપણા વહીવટી કર્મચારીઓ હોય કે શિક્ષકો હોય એના મત એટલા બધા નથી કે એ લોકો સરકાર પાડી શકે. એટલે કદાચ પેલી લોબા ગાળે.
અને અત્યારે તો પ્રફુલભાઈ એવું કહી શકાય ને, જ્યાં સુધી હાથમાં આવે નહીં વસ્તુ અને જ્યાં સુધી ખરેખર ખાસ કરીને શિક્ષણ જગત કે કોઈ બી જગ્યા, ત્યાં સુધી તમારે પરિપત્ર જાહેર ન થાય, તેના ઉપર હસ્તાક્ષર ન થાય અને જ્યાં સુધી સર્વસંમતિ ન સધાય ત્યાં સુધી કંઈ પણ વાતોને માનવાની જરૂર નથી. અને આશા રાખીએ કે આજે પેનડાઉન આંદોલન છે તેનું જે સરકારી કર્મચારીઓની માંગ છે સરકાર સુધી પહોંચે અને સરકાર એની ઉપર નિર્ણય પણ લે અને એના ઉપર વિચારે પણ કરી. પ્રફુલભાઈ અને સતીશભાઈ, આ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. તો આગામી સમયની અંદર આજ પેનડાઉન આંદોલન, આજે જોયું કે સૂચન પેટી, મતપેટીની અંદર પોતાના પ્રશ્નો મૂક્યા છે આ કર્મચારીઓએ. હવે ગાંધીનગર પહોંચે અને જો બે દિવસની અંદર ઉકેલ નથી આવતો તો ગાંધીનગરની અંદર પણ મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાશે અને પોતાનું આંદોલન ઉગ્ર બનાવશે. હવે સરકાર શું કરે છે તેના ઉપર સૌની નજર રહેશે. આ સાથે વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.